હાલમાં જ રાજકોટમાં ચોવીસ આઠ બે હાજર પચીસ ના રોજ એક વોટ્સએપ કોલ તેમને આવેલો હતો અઢાર જુલાઈ આઠ જુલાઈ બે ના રોજ તેમને સીબીઆઈ દિલ્હીથી એક વોટ્સએપ કોલ આવેલો હતો જે ફેક કોલ હતો અને તેમાં એમને કહેવામાં આવ્યું હતું કે આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર વિરુદ્ધ

અને ત્યારબાદ તેમને વિશ્વાસમાં લઈ અને ચાલીસ દિવસના સમયગાળા દરમિયાન તેમની સાથે અલગ અલગ વાતો કરી અને તેમને એવું જણાવવામાં આવ્યું કે તમારા પાસે તમારા ખાતામાં જે રૂપિયા પડ્યા હોય તેમાંથી આઠ લાખ રૂપિયા તમે આ એક તમારા નામનું એકાઉન્ટ બનાવેલું છે આઈસીઆઈસીઆઈ બેંકનું તેમાં દાખલ કરો એ જ્યારે ફરિયાદીએ જમા કરાવ્યા તો પછી બીજા દિવસે તમને ફોન આવ્યો કે તમારી પાસે જે તમારા બેંક લોકરમાં ગોલ્ડ પડ્યું છે તે ગોલ્ડ સામે ગોલ્ડ લોન લઈ અને તે રૂપિયા પણ આમાં જમા કરાવી દો અને આમ કરતા કરતા તેમની પાસે ટોટલ અઠ્યાસી લાખ પચાસ હજાર જેટલી રકમ અલગ અલગ ખાતાઓમાં અલગ અલગ લગભગ અલગ અલગ આઠ ખાતાઓમાં દાખલ કરાવવામાં આવી અને એ રકમ જમા થઈ અને એમને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે એક વખત વેરીફિકેશન થઈ જશે અને આ ગુનામાં તમારી સંડોવણી પુરવાર નહીં થાય તો આ રૂપિયા તમને પરત આપી દેવામાં આવશે પરંતુ જ્યારે ફરિયાદીને શંકા ગઈ કે આટલા બધા રૂપિયા નાખ્યા છે તેમ છતાં હવે મારો કોઈ કોન્ટેક્ટ નથી થઈ રહ્યો ત્યારે તેમણે પરિવારમાં વાત કરી તો તેમને ખ્યાલ આવ્યો કે મારા જોડે સાયબર સાયબર થઈ છે આથી તેમણે પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવ્યો અને ગુનો દાખલ થતા જ ત્યારબાદ સીપી સર જોઈન્ટ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ સાહેબ ની કડક સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક અટક કરવામાં આવે એટલે જ્યારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર લેબની ટેકનિકલ ટીમે તપાસ કરી તો એમાં એક એકાઉન્ટ ભાવનગરનું આવતું તે એકાઉન્ટની માહિતી મેળવતા તે એકાઉન્ટમાં ફ્રોડના દસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયેલા હતા અને તે એકાઉન્ટ હોલ્ડરની ડિટેલ્સ ત્યાં જઈ અને તપાસતા તેનું નામ મળી આવ્યું બ્રિજેશ પટેલ અને પછી ત્યાંથી તે વ્યક્તિ મળ્યો અને એ વ્યક્તિની સાથે બીજા બે આરોપીઓ એક મોહસીન શેખ તથા એક સોયબ હલાલી આમ કુલ મળીને ત્રણ આરોપીઓ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમના હાથમાં લાગ્યા અને એ આરોપીઓની હાલ આજે ધરપકડ કરવામાં આવે છે અને આગળના જે અન્ય આરોપીઓના નામ ખુલે છે તો એ બાબતની તપાસ હાલ ચાલુ છે આ ગુના ડિજિટલ અરેસ્ટ કરવામાં આવેલો છે ખરેખર ડિજિટલ અરેસ્ટ નામની કોઈ વસ્તુ નથી પરંતુ મારી નાગરિકોને એક અપીલ છે કે જ્યારે પણ તમને કોઈ વોટ્સએપ પરથી કોલ અથવા વિડિયો કોલ આવે અને તેમાં કોઈ વર્દીધારી પોલીસ ઓફિસર અથવા ઈડીના ઓફિસર કે સીબીઆઈના ઓફિસર બનીને કોઈ તમારી સાથે વાત કરે તો ત્યારે જ સમજી જવું કે આ એક ફ્રોડ કોલ છે અને તમને છેતરવા માટે આ પ્રકારનો કોલ કરવામાં આવે છે

જે જે બ્રિજેશ પટેલ છે છે તેના એકાઉન્ટમાંથી આ ફ્રોડનું ફંડ તે ટ્રાન્સફર થતું હતું અને જ્યારે સમન્વય પોર્ટલ પર ચેક કરવામાં આવ્યું તો જાણવા મળ્યું કે બાર અલગ અલગ રાજ્યોમાંથી તે એકાઉન્ટ વિરુદ્ધ અરજીઓ થયેલી છે આમ એ એકાઉન્ટ એકાઉન્ટનો ઉપયોગ છે જે આ ફ્રોડ મની છે તેને ટ્રાન્સફર કરી અને આગળના ઉપરી હતી આ ઉપરી આરોપીઓ સુધી પહોંચાડવા માટે તેનો ઉપયોગ કરવામાં આવેલો હોય તેવું પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે આમાં મોશીન શેખ તથા સોયબ દલાલી આ સોયબ હલાલી જે છે તે કમિશન એજન્ટ તરીકે કામ કરતા હતા જેમાં તેમને તેમના રોલ મુજબ અલગ અલગ કમિશન આપવામાં આવ્યું હા એ બંને આરોપીઓ ભાગા કરી ફરિયાદીને એવું જણાવવામાં આવ્યું હતું કે સુપ્રીમ કોર્ટમાં નિવેદન આપવામાં આવ્યું છે તમારું નામ ખુલ્યું છે અને એમની પાસેથી અઠ્યાસી લાખ રૂપિયા માત્રને માત્ર વેરિફિકેશન કરવાના બહાના હેઠળ ટ્રાન્સફર કરાવવામાં આવેલા છે ન કે આરોપમાંથી છટકાવવા માટે તેમને બચાવવા માટે એમણે કોઈ પ્રકારની ખંડણી નથી આપેલી પરંતુ એમને એવું થયું કે એમના વિરુદ્ધ કોઈ કે નિવેદન આપેલું છે જેથી એક વખત મારા ફંડ વેરીફાઈ થઈ જશે ત્યારબાદ મને પરત મળી જશે હાલ અકાઉન્ટમાં અમાઉન્ટ ફ્રીઝ થયેલું છે અને બાકીનું આરોપીઓ પાસેથી રિકવરી નો પ્રયત્ન ચાલી રહ્યો છે ટોટલ રિકવરી નો અમાઉન્ટ આવશે એટલે આપણે જાણ કરવામાં આવશે બીજા જે ફર્સ્ટ લેયર ના અલગ અલગ એકાઉન્ટ છે એ ભારત ના અલગ અલગ પાંચ રાજ્યોમાંથી આવેલા છે જેમાં એક વેસ્ટ બેંગોલ છે મધ્યપ્રદેશ છે મહારાષ્ટ્ર છે તથા બે ઉત્તર ભારત ના રાજ્યો છે અલગ અલગ રાજ્યોના છે તેમની કેવાયસી ડિટેલ્સ માં બધી ટેકનિકલ માહિતી મળશે એટલે ધના આરોપીઓની પણ તપાસ કરવા માટે પોલીસ પોલીસની ટીમ લાવવા